નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચાર પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. આ મહત્વના સમાચાર ભાવનગરથી આવી રહ્યા છે. ભાવનગરમાં ભાજપના કાર્યાલયના વિરોધમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. જીતુ વાઘાણીની હાજરીમાં જ ક્ષત્રિય યુવાનો દ્વારા રૂપાલાના હાય હાયના નારા લગાવવામાં આવ્યા છે. રૂપાલાના વિરોધમાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જ્યારે વિરોધ કરવા આવેલા ક્ષત્રિય યુવકોની અટકાયત કરવામાં આવી હોય. દ્રશ્યો જોઈ શકો છો આપ કે જેમાં યુવકોની અટકાયત કરવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્ષત્રિય યુવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા છે. જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં, જીતુ વાઘાણીની હાજરીમાં જ રૂપાલાના હાય હાયના નારા લગાવતા યુવકો જોવા મળ્યા હતા. આ યુવકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અરવિંદ ભાટી. જે અરવિંદ, જણાવશો કે શું માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે ને જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે કયા પ્રકારની?
જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તે ભાવનગર શહેર અને જિલ્લામાં પણ જોવા મળી રહ્યો છે. આજે સવારે મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયો હતો, જ્યારે સાંજના ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં જે લોકસભાના ઉમેદવાર છે નીમુબેન બામણિયા, તેમની ઉપસ્થિતિ, જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદઘાટન પ્રસંગ હતો, સભા ચાલી રહી હતી. તે દરમિયાન ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા રૂપાલા હાય હાયના નારા લગાવી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. જોકે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના યુવકોની અટકાયત કરવામાં આવી હતી. તેમને પોલીસ સ્ટેશન લઈ જઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભદ્રેશ.
જી અરવિંદ, કોઈ પ્રતિક્રિયા યુવકોની?
ચોક્કસથી, જે પ્રમાણે યુવકો દ્વારા જે આ વિરોધ પ્રદર્શિત કર્યો છે તેમાં જે તેમના તરફથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાના જે વિવાદિત નિવેદન છે તેમને લઈને હવે ક્ષત્રિય સમાજ દ્વારા ગામડે ગામડે તેમજ દરેક વોર્ડમાં દરેક જગ્યાઓ પર જે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો હશે ત્યાં તેમના દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવશે અને ભાજપ વિરોધી મતદાન થાય તેવો પ્રચાર પણ કરવામાં આવશે તેવું ક્ષત્રિય સમાજના યુવકોએ જણાવ્યું હતું.
જી અરવિંદ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, રૂપાલા હાય હાયના વિરોધ કરતા યુવકો નજરે પડ્યા હતા. યુવકો દ્વારા જીતુ વાઘાણીની હાજરીમાં જ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હોય અને આખરે પોલીસ દ્વારા યુવાનોની અટકાયત કરવામાં આવી હતી.
કાળિયાબીડ વોર્ડના પ્રભારી હાર્દિકભાઈ વાઘેલા, દરેક કાર્યકર્તા પોતપોતાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવા આપણા શહેરના અધ્યક્ષ અભયસિંહજી ચૌહાણ.